તમે તમારું મન ટ્રેન કરી શકો છો અને એ બહુ સારી રીતે શક્ય છે. બરાબર છે? આજેથી એક જ વસ્તુ કરવી છે. જેવું તમે ઈચ્છો છો એ હું પહેલેથી જ છું એ અનુભવ કરો. આ જ ધ્યાન છે. તમને ખબર છે બ્રહ્માકુમારી કેવી રીતે ધ્યાન કરે છે? અમે આ કલિયુગી દુનિયાને સતયુગી દુનિયા બનાવવી છે, જ્યાં બીમારી નહીં હોય, જ્યાં દુઃખ નહીં હોય, જ્યાં દુખાવા નહીં હોય. અને તમે પૂછશો કે કેવી રીતે? માત્ર આ એક સંકલ્પ શક્તિ, સંકલ્પથી સિદ્ધિ. તમે તમારી જિંદગીને સોનાની બનાવી શકો છો, તમારી પારિવારિક જિંદગીને સોનાની બનાવી શકો છો, તમે આરોગ્યને સોનાની બનાવી શકો છો, તમે દુનિયાને સોનાની બનાવી શકો છો. પણ એ માટે સામૂહિક ઉર્જાની જરૂર પડે છે, ઘણા લોકોની સામૂહિક ચેતનાની. તમે બ્રુસ લિપ્ટનને વાંચવો જોઈએ. એ કહે છે કે જો તમારે બ્રહ્માંડને બદલવું હોય તો કૃપા કરીને બ્રહ્માંડની બહાર જાઓ. જ્યારે તમે બ્રહ્માંડમાં હોવ ત્યારે તમે ક્યારેય ચેતનાને બદલી શકતા નથી. આલ્બર્ટ આઇન્સ્ટાઈનનું કોટ છે, જે ચેતનાથી તમે સમસ્યા ઊભી કરી છે એ જ ચેતનાથી તમે ક્યારે ઉકેલ સુધી પહોંચી શકતા નથી. તમારે તમારી ચેતના બદલવી પડશે. શું બદલવું? મારું જીવન સારું છે, હું સારું છું. આને તમે અફર્મેશન કહી શકો, આને મેન્ટલ ઇમેજરી કહી શકો. મનોભૌતિક શાસ્ત્રમાં ઘણા શબ્દો છે, તેને વિઝ્યુલાઇઝેશન પાવર પણ કહી શકો. અમે તેને એક જ વસ્તુ કહીએ છીએ, રાજયોગ ધ્યાન, જે પરમાત્માએ શીખવ્યું, જેને અમે યોગેશ્વર કહીએ છીએ. અને મિત્રો, આ શક્ય છે.